મિત્રો, અત્યારે હાલ ખૂબ લગ્નગાળો ચાલી રહ્યો છે, ત્યારે આપણે બધા અવારનવાર લગ્નમાં બધે જતા જ હોય. એમાં આપણા મૂળ ગુજરાતના અને વર્ષોથી વિદેશમાં રહેતા છે એક કાકા અહીંયા લગ્નમાં આવેલા અને એ બરોબર અમારે ઓઘડને ભેટો થઈ જાય. એટલે ઓઘડભાઈએ પૂછ્યું કે કાકા, અહીંયા વિદેશમાં લગ્નમાં કેવું હોય? તો કાકાએ સરળતાથી કીધું કે ભાઈ, અહીંયા હમે હમે પાર્ટી કેવી છે એ ઉપર લગ્નમાં મેટર કરે એમ. પછી થોડીક વાર લાગી એટલે કાકાએ પૂછ્યું ઓઘડભાઈને કે અહીંયા આપણે કેવું હોય? અને પછી મેં કીધું ઓઘડ બાફે નહીં તો સારું. પણ ઓઘડે એક હાથે ચાલુ કર્યું કે અહીંયા કાકા આપણે કંકોત્રી સપાઈને આવે એટલે કંકોત્રી વ્યાસવામાં એકાદું ભૂલાઈ ગયું હોય તો એ હગાવાલું એ મેટર કરે. એ પછી તમે ડાયરેક્ટ અહીંયા જમણવાર લઈ લો તો જમણવારમાં એકાબીજા થાળીઓ લેવા હાટું અને લાઇનમાં ન રહે એવી રીતે મેટર કરે ખાવા હાટું. એ પછી નોતરામાં એકાદું ભૂલાઈ ગયું હોય હગાવાલું કુટુંબમાં કે ગામમાં કોઈ, તો એ મેટર કરે. પછી હાંજે ગોતીડો હોય આપણે અહીંયા જાન જ્યાં પહેલાં એક દી, એ ગોતીડામાં ઇંગ્લિશનો વારો ન મળ્યો હોય તો ઘરના પૈસાનું દેશી પીન આવીને પણ ગોતીડામાં મેટર કરે. એ પછી સવારમાં જાન ઉગલાવતી વખતે બેનું દીકરીયું છે એ વરાજાની ફોર વ્હીલમાં બે હવા હાટું મેટર કરે. એ પછી ન્યા જાન પરણી જાય, કારવી લઈને બધું કમ્પ્લીટ થઈ જાય ને ઉગલાવતી વખતે ઘણી જગ્યાએ માંડવો સમજતી વખતે મેટર કરે. અને એ પછી અઠવાડિયું વ્યુ જાય ને પછી છેલ્લે છેલ્લે 8 દી જેણે ઢમઢમાટી બોલાવી ને હરણાઈવાળા ને ઢોલીવાળા એ દાપુ સમજવા આવે તો એ પછી એને હારે વરાજાને બાપા મેટર કરે. મેં કીધું ઓઘડો ઉતર્યો તો રેડી લ્યો.